ચાંદીપુરા વાયરસને લઈ સુરત નવી સિવિલ હોસ્પિટલ સજ્જ ગતરોજ મુખ્યમંત્રી આરોગ્ય મંત્રી સાથે જિલ્લા તંત્રની બેઠક મળી હતી બેઠક બાદ સુરત નવી સિવિલ હોસ્પિટલમાં ત્રીસ બેડ રહેશે તૈયાર પંદર ડોક્ટરોની ટીમ ચોવીસ કલાક રહેશે ઉપલબ્ધ સૌરાષ્ટ્રમાં ચાંદીપુરા વાયરસ ઝડપથી ફેલાતા તંત્ર એલર્ટ નમસ્તે મારું નામ ડૉક્ટર જિગીશા પાટડીયા હે હેડ ઓફ ધ ડિપાર્ટમેન્ટ પીડિયાટ્રિક્સ બાળરોગ વિભાગ નવી હોસ્પિટ નવી સિવિલ હોસ્પિટલ સુરત ખાતેથી વાત કરું છું જે નવો વાયરસ આવ્યો છે નવો વાયરસને લઈને આપણે જી આપ સૌ જાણો છો એ પ્રમાણે જે વાયરલ એન્સેફલાઇટિસના કેસીસ ગુજરાતમાં જોવા મળી રહ્યા છે એમાં સાઉથ ગુજરાતમાં તૈયારીના ભાગરૂપે નવી સિવિલ હોસ્પિટલ ખાતે આપણી પાસે વીસ બેડનું પીડિયાટ્રિક ઇન્ટેન્સિવ કેર યુનિટ હાલમાં કાર્યરત છે એની સાથે જો કોઈ આવા સંભવિત કેસીસ આપણી પાસે સાઉથ ગુજરાતમાંથી આવશે તો એના માટે બીજું દસ બેડનું પીડિયાટ્રિક ઇન્ટેન્સિવ કેર યુનિટ ચાલુ કરવાની તૈયારી અત્યારે ચાલી રહી છે એટલે કે અમે બપોર સુધીમાં એને કાર્યરત કરી લઈશું ઇન્ટેન્સિવ કેર યુનિટમાં પેશન્ટ્સને માટે જરૂરી વેન્ટિલેટર્સ દવાઓ હોસ્પિટલ માટેનો ડૉક્ટરનો સ્ટાફ નર્સિંગ સ્ટાફ સપોર્ટ સ્ટાફ લાઈફ સેવિંગ મેડિસિન્સ અને બીજી તમામ સુવિધાઓ ઉપલબ્ધ હશે કેટલા ડૉક્ટરો એમાં કાર્યરત જી અમારી એક ઇમરજન્સી ટીમ ટ્વેન્ટી ફોર બાય સેવન ઓન ડ્યુટી રહે છે એની સાથે પીડિયાટેક ઇન્ટેન્સિવ કેર યુનિટનો ડેડિકેટ છથી સાત ડૉક્ટરોનો સ્ટાફ ટ્વેન્ટી ફોર બાય સેવન ઇન્ટેન્સિવ કેર યુનિટમાં હાજર રહે છે આ વાયરસ કેટલો ગંભીર ગણાય છે આ વાયરસની શરૂઆત સામાન્ય લક્ષણોથી થાય છે જેમ કે બાળકને ઝાડા ઉલટી થવા તાવ આવવો અને એ પછી જો બાળકને યોગ્ય સારવાર અને ટ્રીટમેન્ટ આપવામાં નથી આવતી તો આ બાળક બહુ ઓછા સમયમાં બાળકને તાવ વધી જાય છે ઝાડા ઉલટી વધી જાય છે અને આ વાયરસનું ચેપ મગજ સુધી પહોંચતા મગજ પર સોજો આવતા ખેંચ આવવાની શક્યતા અથવા તો બેભાન થઈ જવાની શક્યતા રહેલી હોય છે સો આ વસ્તુને ધ્યાનમાં રાખીને બાળકને કોઈ પણ આવા સિમ્ટમ્સ દેખાય એટલે કે લક્ષણો દેખાય તો તરત જ નથી નજીકના ડૉક્ટરનો સંપર્ક કરો ડૉક્ટરની પાસે નિદાન કરાવીને યોગ્ય સારવાર કરો સારવાર પછી પણ જો આપના બાળકને સંતોષકારક ફેરફાર નથી દેખાતો પરિસ્થિતિમાં તો તમે નજીકની ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ અથવા મેડિકલ કોલેજના ડોક્ટરનો તરત જ સંપર્ક કરો અને જો ડૉક્ટર તમને ત્યાં દાખલ થવાની સલાહ આપે છે તો મહેરબાની કરી દાખલ થઈ બાળકના યોગ્ય નિદાન અને સારવાર આગળ વધી શકે એ માટે જરૂરી પગલાં લેવા માટે ડૉક્ટરનો સં સંપર્ક કરી અને એમને સહાય કરો કઈ રીતે આપ સૌ જાણો છો એ પ્રમાણે આ જે વાયરસ જે અત્યારે આપણે જે ચર્ચા કરી રહ્યા છીએ એ મુખ્યત્વે ફ્લાયથી ફેલાય છે ફ્લાય એ મુખ્યત્વે કાચા મકાનોની તિરાડોમાં રહેતી હોય છે વરસાદની સિઝનમાં કે કોઈ કારણસર જ્યારે આ ફ્લાય બહાર આવે છે અને કરડે છે એમાંથી આ વાયરસ ફેલાવાની શક્યતા છે એટલે જે સરકારશ્રીએ આદેશો આપ્યા છે એ પ્રમાણે ડિસઇન્ફેક્ટેન્ટ એટલે એટલે કે જંતુનાશક દવાઓનો છંટકાવ એની સાથે સાથે પાણીનો ભરાવો ના થાય એની કાળજી જ્યાં જ્યાં ઘરમાં કાચા મકાનો ખાસ કરીને અથવા અંધારીયા મકાનો કે જ્યાં તિરાડો છે અથવા તો સેનફ્લાયને રહેવાની શક્યતાઓ છે એ તમામ જગ્યાઓને ધ્યાનમાં લઈ અને એની ઉપર દવાઓનો યોગ્ય છંટકાવ કરીને આપણે આ વાયરસને અથવા તો આ બીમારીને સમાજમાં પ્રસરતી રોકી શકાય દવાઓનો ઉપયોગ કરવો જોઈએ સરકારશ્રીએ મા જુદી જુદી જંતુનાશક દવાઓના ઓલરેડી કલેક્ટરશ્રીને ડીડીઓ શ્રીને અને તમામ જિલ્લા પંચાયતને એના આદેશો આપી દીધા છે એ પ્રમાણે સર્વેલન્સની કામગીરી અત્યારે એમના લેવલ ઉપર ચાલુ હશે દવાઓના છંટકાવની કામગીરી જે તે જગ્યાએ ગ્રામ્ય કક્ષાએ અને જિલ્લા કક્ષાએ એની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે આ સામાન્ય રીતે નાના નાના બાળકોને એટલે કે નવ વરસથી માંડી અને તેરથી ચૌદ વરસના બાળકોમાં આ વસ્તુ જોવામાં અત્યારે હાલ પૂરતા લક્ષણો આ નાના બાળકોમાં જોવા આવી રહ્યા છે અને એના માટે અમે એવી સલાહ આપીએ છીએ કે સૌથી પહેલાં પાણીનો ભરાવો અટકાવો તમને કોઈ આવી સંભવિત તિરાડોવાળી જગ્યા લાગતી હોય કે એવી સંભવિત જગ્યા લાગતી હોય તો મહેરબાની કરીને તમારી આજુબાજુ એને શોધો બીજું કે બાળકો નાના છે રમવાના બહાર આવીને રમવાના છે એ લોકો એમની કરવાના છે તો સૌથી સારામાં સારું છે એમને આખી બાઈના કપડાં પહેરાવો જેમ કે ફૂલ સ્લીવના કપડા અને નીચે પેન્ટ પહેરાવો બને ત્યાં સુધી શરીરનો મોટા મોટાભાગનો જે શરીરનો ભાગ છે એ ઢંકાયેલો રહે તો આપોઆપ જ પ્રિકોશન્સ આપણે લઈ લીધા છે એવું ગણાશે શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો સત્તરે આઝાદી સમાચારોની